ઘણીવાર આપણે કહીએ 5 માળાઓ ફેરવશું તો કૃપા થઈ જશે, કથામાં આવીને બેસશું તો ઠાકોરજીની કૃપા થશે, યાત્રા કરવા જશું તો ઠાકોરજીની કૃપા થશે, ઘરમાં ઠાકોરજીની સેવા કરશું તો કૃપા થશે. પ્રભુની કૃપા કોઈ સાધનોને આધીન નથી. ચાલો હું તમને પૂછું કે 5 માળાઓ ફેરવીએ તો ઠાકોરજીની કૃપા થાય, તો કૃપા મોટી કે માળા મોટી? કોની મહત્તા વધી ગઈ? હા તેજસભાઈ, કોની મહત્તા વધી ગઈ? 5 માળાઓ ફેરવીએ તો કૃપા થાય, તો મહત્તા કોની વધી? કૃપાની કે માળાની? માળાની વધી ગઈ ને. યાત્રાઓ કરીએ તો કૃપા થાય, તો કૃપા ગૌણ થઈ ગઈ, યાત્રાની મહત્તા વધી ગઈ. પ્રભુની કૃપા કોઈ સાધનોને આધીન નથી. 5 માળાઓ કરવાથી કૃપા ન થાય, ઉલટો એમની કૃપા થાય ને ત્યારે વર્ષોથી કબાટમાં મૂકેલી માળા જડે ને ફેરવવાનું મન થાય. યાત્રાઓ કરવાથી કૃપા ન થાય, એમની કૃપા થાય ત્યારે વ્રજમાં જવાનું સૌભાગ્ય મળે. સેવા કરવાથી કૃપા ન થાય, એમની કૃપા થાય ત્યારે ઠાકોરજી ઘરે પધારે ને સેવામાં આપણી રુચિ થાય. એમ કથા સાંભળવાથી કૃપા ન થાય, એમની કૃપા થઈ એટલે તમે અહીં આવી શક્યા છો. પ્રયત્ન ઘણાએ કર્યો હશે, દરવાજેથી પાછા જતા રહેવું પડે, અહીંયા સુધી આવે ને ઘરેથી ફોન આવે, ઘરે રિટર્ન. આ ભગવાન અને ભગવાનના ભક્તોની કથા છે. એ ન સાંભળી શકે કે જે વિચારે કે મારે સાંભળવી છે, આ એ સાંભળી શકે કે ઠાકોરજી વિચારે કે મારે એને સંભળાવવી છે. હું ઘણીવાર કહું, આપણે ત્યાં બે પ્રકારના લોકો, ઇલેક્ટેડ અને સિલેક્ટેડ. પ્રજા દ્વારા ઇલેક્ટેડ હોય, 5 વર્ષ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની ખુરશી પર બેસે, પણ ઠાકોરજી દ્વારા જે સિલેક્ટેડ હોય ને એ અહીંયા કથામાં આવીને બેસે. તમારું વર્ણન ઠાકોરજીએ કર્યું ને એટલે તમે આ સાંભળી રહ્યા છો. અને કથાઓ ગમે તેટલી સાંભળવી, પણ એક વસ્તુ યાદ રાખો કે આ જીવનમાં તમે જે સંપ્રદાયના હોય, દરેક માટે કહું છું, પોતાના ગુરુના મુખથી કથા શ્રવણ કરવી એનાથી મોટું સૌભાગ્ય જીવનમાં બીજું કોઈ નથી જીવનું. અવશ્ય શ્રવણ કરજો, એનાથી આપણું મન શુદ્ધ થાય છે, મનના વિકારો દૂર થાય છે. આ મન છે ને એને દર્પણની ઉપમા આપવામાં આવી છે. માણસનું મન અનેક મલિનતાઓ વાળું છે. સાહિત્યમાં મનને દર્પણ કહેવાય છે. દર્પણ એટલે સ્પષ્ટ દ્રષ્ટા. અંગ્રેજી એનો બીજો પર્યાયવાચી શબ્દ છે, આપણે ત્યાં અરીસાને કહીને આઈ નો, બહુ સરસ શબ્દ છે, કહે છે I know what you are. જેવા છીએ એવો આપણું પ્રતિબિંબ અરીસામાં પડે, કાચના અરીસામાં.
પણ માણસ જાત બહુ ચાલાક. પેલા કાચના દર્પણને માણસ છેતરીએ, માથામાં એકે વાળ ના હોય, ટાલ પડ્યો હોય ને વીક પહેરીને ઉભો રહે તો વાળ વાળો ચહેરો દેખાય. કાળો કોલસા જેવો વાન હોય ને બ્યુટી પાર્લરમાં જઈને આવે, ધોળો ઉજળો વાન દેખાય. મોઢામાં એકે દાંત ના હોય અને પેલી ખોટી બત્રીસી લગાડીને હસે તો દાંતવાળો હસતો ચહેરો દેખાય. કાચના દર્પણને માણસ છેતરે, પણ આ મનરૂપી દર્પણને માણસ ક્યારેય ન છેતરી શકે. એ સ્પષ્ટ પ્રતિબિંબ આપણું આપણને બતાવે છે કે હે જીવ, તું કેવો છે? કેમ કે દરેકના અંતર્મનમાં અંતર્યામી વસે છે.